પહેલાંના જમાનાની વાત છે. એક ગામમાં એક ડોશીમા રહેતા હતા. તેમને એકનો એક દીકરો હતો, પરંતુ તેના દીકરાને એક બીમારી હતી કે તે સાંજ પડે એટલે તેને દેખાતું બંધ થઈ જતું. આવી બીમારી તેને હતી. એટલે છોકરો જુવાન થયો એટલે ડોશીમાને તેનું વયવિશાળ કરવાની ચિંતા થવા લાગી, કારણ કે આવી જો કોઈને ખબર પડે તો તેનું વેવિશાળ ન થાય. એટલા માટે એને આ વાત કોઈને કહ્યા વગર થોડે દૂર, એટલે કે સાતેક ગાંવ આઘું એક ગામ હતું, ત્યાં તેની સગાઈ કરી અને ત્યાં પણ ડોશીમાએ કોઈ પ્રકારની વાત કરેલી નહીં અને આવું જણાવેલું નહીં, એટલે તેનું સગપણ થઈ ગયું. આ રીતે ડોશીમાએ દીકરાનું વેવિશાળ કરી નાખ્યું. પરંતુ એક દિવસ એવું બન્યું કે દીકરાના સાસરિયામાંથી સંદેશો આવ્યો કે અહીં અમારે કોઈ પ્રસંગ હોવાથી અમારા જમાઈને એક દિવસ આંટો ખાવા માટે મોકલો. તો આવી મુસીબત આવી એટલે ડોશીમાએ દીકરાને કહ્યું કે તું જા, પણ કોઈને ખબર ન પડવી જોઈએ કે તું રાત્રે ભાળતો નથી, દેખતો નથી. એટલા માટે અહીંથી વહેલાસર નીકળી જાજે અને દિવસ આથમે તે પહેલાં ત્યાં પહોંચી જજે. આ દીકરાને તો સાસરિયામાં જવાનો હરખ હતો, એટલે આડી અવળી તૈયારીમાં એને થોડોક સમય લાગી ગયો અને ઘરેથી મોડો નીકળ્યો. એટલે તેને પહેલાંના જમાનામાં ચાલીને જવું પડતું, એટલે તેને ત્યાં પહોંચતા પહોંચતા થોડું થોડું અંધારું થઈ ગયું અને તેના સસરાના ઘર સામે પહોંચ્યો ત્યાં અંધારું થઈ ગયું, એટલે તેને દેખાતું બંધ થઈ ગયું. એટલે તેના સસરાના ઘરની સામે એક ઉકરડો હતો, તેની ઉપર તે બેસી ગયો. હવે અનાયાસે તેના સાસુમાં ત્યાં વાસીદું વાળી અને કચરો નાખવા માટે આવ્યા તો અંધારામાં કાંઈ દેખાણું નહીં અને જમાઈ ઉપર કચરો ફેંકી દીધો. અને જેવો કચરો ફેંક્યો કે જમાઈ ઊભા થઈ ગયા અને સાસુમાં તેને જોઈ ગયા, સાસુમાં તેને ઓળખી ગયા. તો સાસુમાને ઘણું દુઃખ લાગ્યું કે મેં મારા જમાઈ ઉપર કચરો ફેંક્યો, એટલે તે હેપતાય ત્યાંથી ચાલ્યા ગયા અને તેમનો નાનો દીકરો હતો તેને કહ્યું કે જમાઈ સામેના ઉકરડા ઉપર બેઠા છે, તો તેમને તું લઈ આવ. હવે નાનો છોકરો ભેંસ લઈને આવેલો અને તેના બનેવી પાસે ગયો અને કહ્યું કે અહીં ઉકરડા ઉપર શા માટે બેઠા છો? તો જમાઈએ કહ્યું કે હું અહીં માપતો હતો કે આમાંથી કેટલું ખાતર, કેટલું ખાદ્ય નીકળે છે તે હું તપાસ કરતો હતો. એમ કરી જમાઈ તેના શાળાને ખોટું ભણાવી દીધું અને તે તેના શાળા પાસે પહોંચી ગયો અને ભેંસનું પૂંછડું પકડી ચાલવા લાગ્યો. આગળ જતા તેનું ઘર આવ્યું એટલે તેને દિવાલનો સહારો લીધો અને દિવાલના સહારે ચાલવા લાગ્યો હતો. તો તેના શાળાએ કહ્યું કે શું બનેવી તમને દેખાતું નથી? તો તે કહેવા લાગ્યો કે ના ના, મને બધું દેખાય છે, હું તો આ દિવાલનું માપ લેતો હતો. એમ કરી તે આગળ ચાલ્યો. તો પહેલાના જમાનામાં ઘઉંની કોઠીઓ બનાવાતી હતી. તે કોઠી જમીનમાં દાટેલી હતી અને તેમાં ઘઉં ભરેલા હતા. તો આ જમાઈ તે ઘઉંની કોઠીમાં પડ્યો. તેના શાળાએ કહ્યું કે બનેવી શું તમને દેખાતું નથી? તો તે કહેવા લાગ્યો કે ના ના, એવું નથી, હું તો કોઠીનું માપ લેતો હતો, અમારે પણ આવી કોઠી બનાવવાની છે એટલે હું તેની ઊંડાઈ માપતો હતો. આમ જેમ તેમ કરી તે ઢાળેલા પલંગ સુધી પહોંચી ગયો અને નિરાંતે બેઠો. એમાં વાળુની તૈયારી થઈ, પરંતુ તેને રાતનું સૂઝતું ન હતું. તેથી તે જેવો થાળી પાસે બેસવા ગયો કે થાળી ઉપર પગ આવ્યો અને થાળી સટકી અને સાસુમા ઉપર ગઈ. તો સાસુમાને થયું કે જમાઈએ મેં કચરો નાખ્યો તેનો બદલો લીધો, એટલે સાસુમાએ એમને બેસાડી ફરી થાળી પીરસી દીધી. આમ જમીને તે પાછો પલંગે ચાલ્યો ગયો. હવે સુવાની તૈયારી થઈ. તેમને બંનેને એક અલગથી રૂમ આપવામાં આવ્યો અને બધા સૂઈ ગયા. હવે રાત્રે આ જમાઈને લઘુશંકા માટે જવાનું થયું તો તે દિવાલના સહારે બારણાની બહાર નીકળી અને વાડામાં પહોંચી ગયો અને લઘુશંકા કરી પાછો વળ્યો તો તેને દેખાતું તો નહોતું, તો તે તેના સાસુમાના ખાટલા પાસે પહોંચી ગયો અને સાસુમાના પગને અડક્યો તો સાસુમા જાગી ગયા અને કહેવા લાગ્યા, શું કરો છો જમાઈરાજ? તો જમાઈરાજે કહ્યું કે જમાઈરાજે વાતને સંભાળી લીધી અને કહ્યું કે મેં તમારી ઉપર થાળી ફેંકી હતી એ માટે હું અહીં માફી માંગવા આવ્યો હતો. સાસુમાને થયું કે માફી તો સવારે પણ મંગાતી હતી, એટલે તેમની દીકરી ત્યાં આવી ગઈ અને કોઈ દેકારો ન થાય એટલા માટે તે તેનો હાથ પકડી પોતાના રૂમમાં લઈ ગઈ અને સવાર સુધી સૂઈ ગયા. સવાર પડ્યું એટલે જમાઈ ખૂબ જ આનંદ સાથે ત્યાંથી પોતાના ઘર તરફ વળી નીકળ્યો અને ડોશીમાને એટલે કે માજીને આવી બધી વાત કરી તો માજી ખૂબ રાજી થઈ ગયા કે તે કોઈને ખબર ન પડવા દીધી અને ખૂબ ચાલાકીથી તું તારું કામ સારી રીતે કરી આવ્યો. આમ આ વાર્તા અહીં પૂરી થાય છે. મિત્રો, અમારી વાર્તા સારી લાગી હોય તો ચેનલને લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળે અને આવી સારી સારી વાર્તાઓ તમારા માટે લાવતા રહીએ. તો જય માતાજી મિત્રો.